આ સ્ટોરી નથી, આ નિશાસો છે, આ વેદના છે, માતાની છે, પિતાની છે, બહેનની છે, ભાઈની છે, જેમણે દોઢ વર્ષ પહેલાં હરણી બોટકાંડમાં કોઈએ દીકરો, કોઈએ ભાઈ, કોઈએ પૌત્ર ગુમાવ્યો. પણ લાગે છે કે આ સરકારનું હૃદય ખોવાઈ ગયું છે. હમણાં સુધી એવું હતું કે સરકારને કાન નથી, સરકારને આંખ નથી, તેવું અમે માનતા હતા. આજે એવું લાગે છે કે સરકારને હૃદય જ નથી, અને હૃદય ન હોય તો હૃદય વગરની સરકાર વેદના કેવી રીતના સમજે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પહેલગામમાં આતંકી હુમલો થાય છે અને છવ્વીસ નિર્દોષ લોકો માર્યા જાય છે, તેની વેદના આખા દેશે અનુભવી છે. આ દેશના એકસો ચાલીસ કરોડ લોકો એવું માની લીધું કે પહેલગામમાં જે લોકો માર્યા ગયા તે અમારા સ્વજન હતા, અને એટલે જ આખા દેશે કહ્યું કે આનો બદલો લો, અમારે ન્યાય જોઈએ છે, અમારે પાકિસ્તાન પાસે બદલો જોઈએ છે. અને ભારતની ત્રણેય સેનાઓએ આ છવ્વીસ લોકો માર્યા ગયા તેનો બદલો લીધો. સેના માટે અમને ગૌરવ છે, અભિમાન છે, અને આ સેનાની આન બાન અને શાન કાયમ રહેવાની છે, કારણ કે આ ભારતીય સેના છે. ભારતીય સેનાએ જે કામ કર્યું તેનો જસ લેવાનો હવે હોડ લાગી છે, તેનો વેપાર શરૂ થયો છે. કામ સેનાએ કર્યું, પણ ભારતીય જનતા પાર્ટી હવે આખા જશ્નને પોતાનો વેપાર બનાવી રહી છે, અને એવો વેપાર કે જાણે તેમણે મીર માર્યું છે. મીર તો આપણી સેનાએ માર્યું છે. ખેર, દરેક રાજકીય પાર્ટી પોતાના નફા નુકસાનનો વિચાર કરે, અને ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું હશે કે આ ધંધો કરવાનો ટાઈમ છે, ચાલો કરી લઈએ, અને લોકોમાં જે દેશ ભાવના, દેશદાજ જાગી છે તેને એનકેશ કરી લઈએ. એટલે હવે આખા દેશની અંદર tiranga yatra કાઢવામાં આવી રહી છે. ત્રિરંગાને અમે નમન કરીએ છીએ, ત્રિરંગાને અમે સલામ કરીએ છીએ, કારણ કે ત્રિરંગો અમારું અભિમાન છે. પણ vadodara શહેરની અંદર ત્રિરંગાની યાત્રા નીકળે તે પહેલાં કેટલાક લોકોના ઘરે પોલીસ પહોંચી જાય છે, કારણ કે સરકાર માને છે કે આ લોકો tiranga yatraમાં આવશે તો ત્રિરંગાનું માન નહીં જળવાય. કદાચ આવું સરકાર માનતી હશે. અમને ખબર નથી કે આ વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચતી હશે કે નહીં. અમારે એમને સવાલ પૂછવો છે કે તમે પણ સંતાનના કે દીકરીના પિતા હશો, તમારા ઘરે પણ બાળકો રમતા હશે. ભગવાન ન કરે કોઈ દુર્ઘટના ઘટે, પણ તમે આ વેદના સારી રીતના સમજી શકો કે જેમણે પોતાનું સંતાન ગુમાવ્યું છે. એવું સંતાન કે જે આંખમાં આનંદ કરવાનું એક સ્વપ્ન લઈને હરણીમાં ગયું હતું, પણ ત્યાં જ તેને જળ સમાધિ મળે છે. આ બાળક ઘરે ક્યારેય પાછું ફરતું નથી. આ બાર બાળકો માર્યા જાય છે, બે શિક્ષિકાઓ મારી જાય છે. જે શિક્ષિકાઓ એવું સ્વપ્ન લઈને નીકળી હતી કે મારા વિદ્યાર્થીઓને હું જગત બતાડું, પણ આ છેલ્લો પ્રવાસ તેમનો થઈ ગયો અને હવે આ બધા જ લોકો ન્યાય માગી રહ્યા છે. મુખ્યમંત્રીને ગુસ્સો પણ આવે છે, કારણ કે મુખ્યમંત્રીની સભામાં તેમના પ્રોટોકોલનું ભાન રાખવામાં આવ્યું નથી તેવું મુખ્યમંત્રીને લાગે છે. પણ મુખ્યમંત્રીને અમારે કહેવું છે, તમે તો પિતા છો, રાજ્યના પણ અને આ બાળકોના પણ અને આ બાળકોના માતા પિતાના પણ, છતાં આજે તમે સંવેદનશીલતા કેમ ગુમાવી રહ્યા છો તેની અમને ખબર નથી. વડોદરાની પોલીસને તમે કદાચ આદેશ આપ્યો નહીં હોય, પણ આ પોલીસ એટલી બરછટ થઈ ગઈ છે કે આ પોલીસ પાસે પણ હવે હૃદય અને સંવેદના રહી નથી. આ ખાખીની પાછળ પેલો માણસ નથી રહ્યો, હવે એવું લાગે છે કે ખાખીની પાછળ એક ગુલામ જીવવા લાગ્યો છે અને આ ગુલામને હવે ટેવ પડી ગઈ છે કે મારા માલિકને શું લાગશે તે જ કરવું છે. માલિક આદેશ આપે કે ન આપે, આ ગુલામ હવે માત્ર ગુલામીના આદેશ સાંભળવા ટેવાયેલો છે. અમારે વડોદરા પોલીસને પૂછવું છે કે આ હરણી બોટકાંડમાં તમારા ઘરમાંથી કોઈ સ્વજન સાથે આવું થયું હોત તો પણ તમે આ પ્રકારના રાક્ષસી બની જતા? જે બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એના માતા પિતા આ tiranga yatra માં આવશે તો અમારી ફજેતી થશે એવો ડર આ વડોદરા પોલીસને લાગ્યો અને એટલે જ આ બારે બાર પરિવારોના ઘરે પોલીસ બેસાડી દેવામાં આવી. તમારે ઘરની બહાર જવાનું નથી. પહેલાં આ વિડીયો જોઈ લો.
આ જે tiranga yatra નીકળે છે, મોદીજીએ જે આતંકવાદનો સફાયો કર્યો એના સમર્થનમાં tiranga yatra નીકળે છે. પણ વડોદરામાં જે આતંકવાદના શિકાર થયા છે ચૌદ લોકો, હરણી બોટકાંડમાં જે કરપ્શનનું આતંકવાદ થયું છે એના પીડિતો સાથે ન્યાય નથી થતું. આ અન્યાય કરવા અહીં દર વખતે પોલીસવાળા આવી જાય છે, હાઉસ અરેસ્ટ કરવા માટે આવી જાય છે દર વખતે. શું નામ આપણું?
નામ બોલો.
નામ તો બોલ્યા હમણાં હમણાં તો કીધું તમે વિડીયોમાં તો દર વખત બધાને આલવાનો વિડીયો ભાઈ.
હવે વિડીયોમાં બોલો ને પણ. હા, તો દર વખતે આવો ને એટલે દર વખતે આપવું પડે.
નામ તો બોલ્યા બે ત્રણ વાર નામ બોલ્યા તો ભાઈ. તારે તારે દર વખતે એટલે.
તમે આ વિડીયો જોયો, મને એવું લાગે છે કે આના કરતાં તો રજવાડાઓનું શાસન સારું હતું. રાજાઓ હતા ત્યારે આપણે રાજાના દરબારમાં જે ન્યાય માગી શકતા હતા. આ તો કઈ દશામાં આપણે જીવીએ છીએ, આપણે ગુલામ બની ગયા છીએ અને આપણે બોલતા નથી. મારે સવાલ પૂછવો છે વડોદરાના લોકોને કે તમારું પણ હૃદય નથી? તમે પણ બોલતા નથી? તમે ભલે મત ભારતીય જનતા પાર્ટીને આપ્યો હોય, પણ તમે આત્મા થોડો વેચી દીધો છે. તમે તો આત્મા ગીરવે મૂકીને જીવો છો એવું લાગે છે, અને તમે એવું કહો છો કે અમે સંસ્કારી નગરી છીએ. આ કેવા સંસ્કાર, જ્યાં માતાઓ પોતાની વેદના પણ ઠાલવી શકતી નથી અને માતાઓ tiranga yatra માં આવી શકતી નથી. મને એવું લાગે છે કે આજે વડોદરામાં સૌથી વધુ કોઈ દુઃખી હોય તો મારા દેશનો ત્રિરંગો દુઃખી હશે, મારા દેશના ત્રિરંગાની આંખમાં આંસુ હશે. અને જો મારો ત્રિરંગો બોલતો હોત તો એવું કહેતો કે આ નિશાસા તમને ખતમ કરી નાખશે. તો આ સ્થિતિ છે આપણી, મારી, તમારી. આપણે ગુલામી તરફ આગળ વધી રહ્યા છીએ. બોલવું પડશે, લડવું પડશે અને સરકારને સવાલ પૂછવો પડશે, નહીં તો તમે અને હું મરદા બની જઈશું, તમે દફન થઈ જશો, મારા અગ્નિ સંસ્કાર થઈ જશે અને આવનારી પેઢી આપણને સવાલ પૂછશે કે કેમ તમે અન્યાય સામે બોલ્યા નહીં. તો આ છે સ્થિતિ વડોદરાની, માત્ર વડોદરાની નહીં, આખા દેશમાં, આખા રાજ્યમાં આ જ પ્રકારે થઈ રહ્યું છે. આપણને કચડી નાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે, આપણો અવાજ રૂંધવાની વાત થઈ રહી છે. તમે જ નક્કી કરો કે રોજ મરતા મરતા જીવવું છે કે એક જ વખત મરવું છે. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષામાં. આ સ્ટોરીની કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમે તમારી વાત લખજો, સરકાર સુધી તમારો અવાજ પહોંચાડજો અને તમારો અવાજ બુલંદ બને તે માટે નવજીવન ન્યૂઝનો બેલ આઇકોન દબાવજો. અત્યારે મને અને મારા સાથી તોફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.